ગજાનન ગણપતિ મહારાજની જય.
ગણપતિ મહારાજ.
એ હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
એ હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
તે મારા ફોડા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
મારા ફોડા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
મારા ફોડા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
એ મારા ફોડ્યા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
એ અડધે રસ્તે આવતા મોડું થશે ઈ બીકથી, ને વળી વેલી નિસરી બાર.
અરે
અડધે રસ્તે આવતા રે, હે મને મળાશે નંદ કુમાર, કાનુડો મને રોકે છે.
એ મને મળ્યા છે નંદ કુમાર, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
મારા ફોડા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
મારા ફોડ્યા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
અરે શાને રોકે વાટમાં, એને વળી ગાયો ના ગોવાર, હે મોઢું જો મારે થશે રે, હે મારા જાગી જાશે નાના બાળ, કાનુડો મને રોકે છે.
અરે રે, એ મારા જાગી જશે નાના બાળ, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
મારા ફોડા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
મારા ફોડા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
હે મથુરા જવા નહીં દવ અને માખણ ખાવા આયા, નજર સુકાવે મુજથી રે.
અરે રે,
હે ઘણા દિવસે આવી મારે હાથ, કાનુડો મને રોકે છે.
ઘણા દિવસે આવી મારે હાથ, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
મારા ફોડા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
મારા ફોડ્યા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
એ ગોરસ મારા મીઠડા એને વળી એના મોંઘા મૂલ, મંદિર મારે આવજો રે. એ હું તો કરું તમારી તમ છૂટ, કાનુડો મને રોકે છે.
હું તો કરું તમારી રમઝટ, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
મારા ભોળા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
મારા ભોળા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
હે લાડકવાયો કાનુડો ને મારી વાતનો માને લગરાય, એ મટુકી મારી ફોડી અને રે એ વાલે ઝીલી સે મુખમાં ધાર, કાનુડો મને રોકે
છે. વાલે ઝીલી છે મુખમાં ધાર, મને રોકે છે.
કાનુડો હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
મારા ફોડા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
મારા ફોડા ગોરસના માટ, કાનુડો મને રોકે છે.
હે હું ઊભી વિમળ થઈને ને વળી વાલો માખણ ખાય.
અરે રે.
એ હું ઊભી વિમળ થઈને ને વળી વાલો માખણ ખાય, શાંતિ આપો શામળા રે. એ હું તો લળી લળી લાગુ પાય, કાનુડો મને રોકે છે.
હું હું તો લળી લળી લાગુ પાય, કાનુડો મને રોકે છે.
હું તો લળી લળી લાગુ પાય, કાનુડો મને રોકે છે.
હું તો લળી લળી લાગુ પાય, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
હું તો જાતી મથુરાની વાટે, કાનુડો મને રોકે છે.
બોલો રાધા રાધા કૃષ્ણ રાધા.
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 કૃષ્ણ કનૈયા લાલ કી જય. હર હર મહાદેવ, હર સીતારામ. મારું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો
નહીં.
હા, એ કપાઈ જાય.